શું દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે તે દિવસે રાજીનામું આપવા જઈ રહ્યા છે? આવા અનેક પ્રશ્નો હાલ ઊભા થઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા અને એક લાંબો સમય તે જેલમાં પણ ગયા છે. 2 દિવસ પહેલા સુપ્રીમ કોર્ટે તેમને જામીન આપ્યા છે અને જામીન તે શરતોને આપ્યા છે કે તે દિલ્હીના મુખ્યમંત્રીની ઓફિસે જઈ નહીં શકે અને કોઈ પણ પ્રકારની ફાઇલ પર તે સહી પણ નહીં કરી શકે. એક લાંબા સમયથી આમ આદમી પાર્ટીના આજે દિગ્ગજ નેતાઓ છે તે સતત વિવાદમાં રહેતા હોય છે અને તેમના પર ભ્રષ્ટાચારના આરોપો પણ લાગી ગયા છે. અરવિંદ કેજરીવાલ હોય, મનીષ સિસોદિયા હોય, સત્યેન્દ્ર જૈન હોય, આવી એક લાંબી યાદી છે કે તે અત્યારે જેલમાં ગયા હતા અને અત્યારે જામીન પર મુક્ત છે. અરવિંદ કેજરીવાલ પર જામીન પર મુક્ત થયા બાદ તેમણે જાહેરાત કરી છે કે તે 1-2 દિવસમાં દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે. સૌપ્રથમ તેમની આ જાહેરાત હતી તે આપ સાંભળી લો.
कोर्ट ने हमें बेल दे दी, अभी बेल तक ही दे सकता था। अब ये केस चलेगा। मैंने वकीलों से पूछा, मैंने कहा मेरा दिल कहता है कि जब तक ये मैं कोर्ट से बरी होके ना आ जाऊं तब तक मैं सीएम की कुर्सी पे नहीं बैठूंगा। उन्होंने कहा जी ये 10 साल चलेगा केस, कोई कह रहा है 15 साल चलेगा केस, कोई कह रहा है 20 साल चलेगा केस। तो केस ये अभी लंबा चलेगा। आज कोर्ट जितना कर सकता था कोर्ट ने हमारे पक्ष में निर्णय लिया है, हमें बेल दे दी उन्होंने। ऐसे कानून में जिसमें बेल मिलनी नामुमकिन होती है, उन्होंने बेल दे दी। आज मैं आपकी अदालत में आया हूं, जनता की अदालत में आया हूं, आपसे पूछने के लिए आया हूं, क्या आप केजरीवाल को ईमानदार मानते हो कि गुनाहगार मानते हो? मैं दिल्ली की जनता से पूछना चाहता हूं, मैं देश की जनता से पूछना चाहता हूं कि क्या केजरीवाल ईमानदार है कि गुनाहगार है? दोस्तों, 2 दिन के बाद, आज से 2 दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा, और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा।
જે પ્રકારે અરવિંદ કેજરીવાલે કહ્યું કે તે એક બે દિવસમાં જાહેરાત આપશે, તો સવાલો તે સતત હાલ ઊભા થઈ રહ્યા છે અને ચર્ચામાં પણ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ આવનારા એક બે દિવસમાં છે, તો શું અરવિંદ કેજરીવાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે તેમના રાજીનામાની જાહેરાત કરવા જઈ રહ્યા છે? આ ફક્ત એક ચર્ચાઓ અલગ અલગ માધ્યમોમાં અને સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. આમ અરવિંદ કેજરીવાલ જે પ્રકારે ભ્રષ્ટાચારના આરોપમાં ફસાયા છે અને તેમણે તેમની કારકિર્દીની શરૂઆત કરી હતી કે તે ભ્રષ્ટાચારના જે આદરી રહ્યા છે તેમના વિરોધમાં લડાઈ લડશે, પરંતુ આજે તે પોતે અને તેમના દિગ્ગજ નેતાઓ આ ભ્રષ્ટાચારના આરોપોમાં સપડાયેલા છે, જેલમાં પણ જઈને આવ્યા છે. તમારે નક્કી કરવાનું છે કે આમ આદમી પાર્ટીના આ નેતાએ પહેલા જે વાત કરી હતી અને અત્યારે જે વાસ્તવિકતા છે તે દરેક વસ્તુ કોમેન્ટ બોક્સમાં આપ અમને જણાવજો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.